વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું સર્વનામ અને તેના પ્રકાર. ગુજરાતી વ્યાકરણની સિરીઝમાં આપણે આગળ વધતા છે મિત્રો. પહેલો ભાગ આપણે જોઈ ગયા સર્વનામનો, હવે આપણે ભાગ બે જોઈશું અને મિત્રો આગળ આપણે વધતા રહીએ. દર્શક સર્વનામ બીજો આપણો પ્રકાર છે મિત્રો. દર્શક સર્વનામના બે પ્રકાર છે. એક છે નિકટવર્તી દર્શક સર્વનામ અને બીજો છે દૂરવર્તી દર્શક સર્વનામ. જે નજદીકને બતાવવા માટે જે વપરાય છે નિકટવર્તી, દૂરની વસ્તુને બતાવવા જે સર્વનામ વપરાય છે દૂરવર્તી સર્વનામ. હવે દર્શક સર્વનામ એટલે શું? જે સર્વનામ દૂરની કે પાસેની વસ્તુને દર્શાવવા માટે વપરાય છે તે દર્શક સર્વનામ કહેવાય છે. ઉદાહરણ તરીકે આ કાંઈક પડેલું છે, આ નિકટવર્તી દર્શક સર્વનામ છે, કારણ કે આ શબ્દ આપણે નજદીક બતાવીએ છીએ. નંબર બે, તે ગાય આપણી નથી, તે દૂરવર્તી દર્શક સર્વનામ છે, કારણ કે આપણે તે દર્શાવીએ છીએ. નંબર ત્રણ, પેલું ફૂલ ખૂબ જ સુંદર છે, પેલું એ દૂરવર્તી દર્શક સર્વનામ છે, કારણ કે આપણે દૂરની વસ્તુને બતાવી રહ્યા છે પેલું એ રીતે. નિકટવર્તી દર્શક સર્વનામ, આ સર્વનામ નજીકની વસ્તુ, વ્યક્તિ કે પદાર્થને દર્શાવવા માટે વપરાય છે, તેથી તે નિકટવર્તી દર્શક સર્વનામ કહેવાય છે. દાખલા તરીકે આપણે અંગ્રેજીમાં કહીએ છીએ ધીસ, એટલે કે આ. ગુજરાતીમાં આપણે આ શબ્દથી નિકટવર્તી વસ્તુ બતાવીએ છીએ. દૂરવર્તી દર્શક સર્વનામ તે, એ, પેલું દૂરની વસ્તુ, વ્યક્તિ કે પદાર્થને દર્શાવવા માટે વપરાય છે, તેથી તે દૂરવર્તી દર્શક સર્વનામ કહેવાય છે. અહીં પેલું સર્વનામ વ્યક્તિ લિંગવાચક છે, તે નામ સંજ્ઞાને બદલે તે નામ કે સંજ્ઞાને બદલે તે વપરાયું હોય છે. તેનામાં લિંગ વચન પ્રમાણે ઓ, ઈ, ઉ કે આ પ્રત્યય લાગે છે. જેમ કે પેલો, પેલી, પેલું, પેલા, પેલો, આ રીતે એ લિંગ અને વચન અનુસાર વપરાય છે મિત્રો.
વિદ્યાર્થી મિત્રો, જો તમે ધ્યાનથી સાંભળતા હોય અને સમજતા હોય તો આપવાનો જવાબ. નંબર એક, પેલું એ કયા સર્વનામનું ઉદાહરણ છે? એ નિકટવર્તી, બી દૂરવર્તી. તો આમાં તમારે એ અથવા તો બી લખીને આનો આન્સર આપવાનો છે. નંબર બે, આ એ કયા સર્વનામનું ઉદાહરણ છે? એ નિકટવર્તી, બી દૂરવર્તી. તો મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં નીચે જવાબ આપવાનો છે, ટૂંકમાં જ આપવાનો છે. નંબર એક એ અથવા તો બી લખીને, નંબર બે એ અથવા તો બી લખીને. તો ચાલો આપણે જોઈએ કયું બાળક સૌથી પહેલા જવાબ આપે છે. પ્રશ્નવાચક સર્વનામ નંબર ત્રણ. પ્રશ્નવાચક સર્વનામ એટલે શું? જેમાં પ્રશ્ન પૂછાય માટે વપરાય છે. પ્રશ્ન પૂછવા જે વપરાય એને પ્રશ્નવાચક સર્વનામ કહેવાય છે. દાખલા તરીકે કોણ, શું, કયું. સામાન્ય રીતે કોણ સજીવ પદાર્થને માટે અને શું નિર્જીવ પદાર્થને માટે વપરાય છે. ક્યારે? જ્યારે કયું સજીવ નિર્જીવ બંને માટે વપરાય છે. એટલે મિત્રો કોણ, શું, કયું આ ત્રણે સર્વનામ છે, તો પ્રશ્નવાચક સર્વનામ છે. અને કોણ સજીવ વસ્તુ માટે વપરાય છે, શું એ નિર્જીવ પદાર્થ માટે, અને કયું સજીવ નિર્જીવ બંને માટે વપરાય છે. આપણે ઉદાહરણ લઈએ મિત્રો, બગીચામાં કોણ છે? અહીંયા કોણ પ્રશ્નવાચક સર્વનામ વપરાયું છે અને સજીવ વ્યક્તિ માટે વપરાયું છે. અને નંબર ચાર, ફળો શેમાં મૂક્યા છે? પહેલા તો નંબર બે નું એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. ત્યાં શું પડ્યું છે? શું પ્રશ્નવાચક સર્વનામ છે મિત્રો. અને નંબર ત્રણ, અહીં આટલી ભીડ શાને છે? તો શાને પ્રશ્નવાચક સર્વનામ છે. નંબર ચાર, ફળો શેમાં મૂક્યા છે? તો શેમાં પણ એ પ્રશ્નવાચક સર્વનામ છે. નંબર પાંચ, તમે કયું પુસ્તક ખરીદ્યું? તો અહીંયા તમે શબ્દ દ્વારા પ્રશ્નવાચક સર્વનામ વપરાયું છે. પ્રશ્ન નંબર ત્રણ, કોણ એ કયા સર્વનામનું ઉદાહરણ છે? એ દર્શકવાચક સર્વનામ, બી પ્રશ્નવાચક સર્વનામ. નંબર ચાર, કયું સર્વનામ શામાં વપરાય છે? એ સજીવ માટે, બી નિર્જીવ માટે. તો મિત્રો આનો જવાબ ટૂંકમાં તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નંબર ત્રણ એ અથવા તો બી લખીને, નંબર ચાર એ અથવા તો બી લખીને.
નંબર ચાર, સ્વવાચક સર્વનામ. તો આપણે એનો અભ્યાસ કરીએ. સ્વવાચક સર્વનામ એટલે શું? નામ કે સર્વનામને પોતાને જ ભાર દઈને ઓળખાવવામાં સર્વનામને સ્વવાચક સર્વનામ કહે છે. વ્યક્તિ પોતાને માટે ભાર દઈને ઓળખાવવા માટે જે સર્વનામનો ઉપયોગ કરે છે તે સ્વવાચક સર્વનામ કહેવાય છે. પોતે એટલે સ્વ, સ્વયં કે જાતે જ એવો અર્થ થાય છે. આપણે એનું ઉદાહરણ લઈએ. નંબર એક, રવિ પોતાનું કામ જાતે જ કરે છે. અહીંયા જાતે જ સ્વવાચક સર્વનામ છે. નંબર બે, તે પોતે નાપાસ થવા માટે જવાબદાર છે. અહીંયા પોતે એ સ્વવાચક સર્વનામ છે. નંબર ત્રણ, હું પોતે ત્યાં આવીશ. અહીંયા પોતે સ્વવાચક સર્વનામ છે. નંબર ચાર, તે ખુદ કામ કરવા સમર્થ છે. અહીંયા પણ ખુદ શબ્દ એ સ્વવાચક સર્વનામનું ઉદાહરણ છે. નંબર પાંચ, તે સ્વયં મહેનત કરે છે. તો અહીંયા જાતે, પોતે, ખુદ, સ્વયં આ બધા શબ્દો જે વપરાય ત્યારે સમજી લેવાનું આ સ્વવાચક સર્વનામના ઉદાહરણ છે. હવે આપણે પ્રશ્ન પૂછીએ મિત્રો. નંબર પાંચ, નામ કે સર્વનામને પોતાને જ ભાર દઈને ઓળખાવવામાં વપરાતા સર્વનામને ખાલી જગ્યા સર્વનામ કહે છે. એ તમારે આનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નંબર છ, પોતે એ કયા સર્વનામનું ઉદાહરણ છે? એ સ્વવાચક સર્વનામ, બી પ્રશ્નવાચક સર્વનામ. તો મિત્રો એક ખાલી જગ્યા છે જેનો જવાબ તમારે આપવાનો છે. નંબર છ, એના ઓપ્શન પણ આપેલા છે, તો એમાં જોઈને એનો જવાબ આપવાનો છે. પ્રસ્તુત કરતા doctor Shabbir Aliji Bhatt. Thank you for watching this video. મિત્રો, આવા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને તુરંત નવા વિડીયો મળી રહે. અહીં જે પ્લેલિસ્ટ આપેલું છે એમાંથી પણ તમે વધુ વ્યાકરણને લગતા વિડીયો જોઈ શકો છો. Thank you for watching this video.